નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીપીએસસી એક્ઝામ વોરિયર્સમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે સીસી મેન્સને હવે માત્ર ગ્રુપ એ મેન્સને બેથી ત્રણ દિવસો જ્યારે બાકી છે, તો મિત્રો આપણે ગુજરાતી માટે ચર્ચા કરી લીધી છે એક વિડીયોમાં. આ વિડીયોમાં આપણે આપણે ઇંગ્લિશ માટે ચર્ચા કરીએ કે ઇંગ્લિશના પેપરમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખીશું. તો સૌપ્રથમ મિત્રો, એસે કે જે પંદર માર્ક્સનો છે, એમાં આપને પાંચ એસે મળશે. એમાંથી આપે કોઈ પણ એક એસે પસંદ કરી અને લખવાનું હોય છે. તો મિત્રો, એસેની શરૂઆત આપ કોઈ કોટેશનથી કરી શકો છો, કોઈ ડેટાથી શરૂ કરી શકો છો, કોઈ રિપોર્ટથી શરૂ કરી શકો છો કે જે તાજેતરમાં પબ્લિશ થયો હોય. એના પછી આપણી પાસે એ સંબંધિત ડેટા, ઇંગ્લિશના પેપરમાં એસે સંબંધિત ડેટા હોવો જોઈએ. સૌથી મોટી કોઈ સમસ્યા હોય જો આપણા જે ગુજરાતના જે સ્ટુડન્ટો, તો એ ઇંગ્લિશના પેપરની હોય છે કે ઇંગ્લિશ લખવું કઈ રીતે. તો મિત્રો, મેં મારી જે ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ મેં વર્ડ્સની ફાઇલ મૂકેલી હતી આજથી દસ દિવસ પહેલાં જ, અને મેં જે ટેલિગ્રામ ચેનલની લિંક પણ છે એ ડિસ્ક્રિપ્શનમાં અગાઉના વિડીયોમાં પણ મૂકેલી છે મિત્રો. તો એમાંથી આપને એ શબ્દો મળી જશે જશે. એ શબ્દો આપ ત્રણ ચાર વખત વાંચશો તો આપને ખ્યાલ આવી જશે. એ શબ્દોનો ઉપયોગ આપ એસેમાં, લેટરમાં, રિપોર્ટમાં કે કોઈ પણ ફોર્મેટમાં કરી શકશો. એટલા શબ્દો ઇનફ છે. એ શબ્દોથી આપ કોઈ પણ ફોર્મેટ આરામથી લખી શકશો. ખાસ વસ્તુ, ટેન્સ જે એનું જે કાળની રચના છે એ યોગ્ય રીતે જળવાય, ગ્રામેટિકલ મિસ્ટેક ન થાય, સ્પેલિંગ મિસ્ટેક ન થાય, સેન્ટેન્સ ફોર્મેશન યોગ્ય રીતે થાય, એ વસ્તુ ધ્યાન રાખવાની. ડેટા જે આપ લખો છો તો એની નીચે અંડરલાઇન કરવાની અને એસેમાં જે positive, negative, way forward, benefit, તો એ બધી બાબતોનો ઉલ્લેખ હોવો જોઈએ. એસે તો શરૂઆત એસે આપ કરી રહ્યા છો તો એની જે કોઈ, માની લો કે કોઈ એસે વિશે પૂછ્યું હોય તો એની જે ટર્મ છે, બરાબર, તો એની ડેફિનેશન શું થાય, બરાબર, તો એ વસ્તુ આપ ઉલ્લેખ કરી અને એસેની શરૂઆત કરી શકો છો. કોઈ ઇન્ટરનેશનલ લેવલે અથવા દેશમાં કોઈ એવી ઘટના બની હોય તો એને મેન્શન કરી અને આપ એસેની શરૂઆત કરી શકો છો. એસે પંદર માર્ક્સનો છે તો આપ સારા અક્ષરોમાં મેં કહ્યું એ રીતે લખશો તો આપ મેક્સિમમ માર્ક્સ મેળવી શકશો. મિત્રો, ગભરાવાની જરૂર નથી, આપ સારી રીતે લખી શકશો. એના પછી છે મિત્રો લેટર રાઇટિંગ. તો લેટર રાઇટિંગમાં એક ફોર્મેટ અહીંયા જોઈએ છે આપ આપણે.
હા, બરાબર. તો લેટર રાઇટિંગમાં સામાન્યતઃ આપને જે આપના ઉપરી અધિકારી છે એ કોઈ સૂચનો પૂછશે, બરાબર, કે કોઈ બાબત છે, કોઈ સરકારની સ્કીમ છે અથવા કોઈ અન્ય કોઈ પણ બાબત છે, એ વિશે શું કરવું જોઈએ એ બાબતનું સામાન્યતઃ પૃચ્છા આપની પાસે કરતા હોય છે, એટલે કે આપની પાસે સજેશન માગતા હોય છે, બરાબર, આપનો ઓપિનિયન માગતા હોય છે. સામાન્યતઃ એવા પ્રશ્નો, એવા લેટર પૂછાતા હોય છે. બીજી વસ્તુ કદાચ એ પણ પૂછાઈ શકે કે જેમ કે વડોદરામાં ફ્લડ આવેલું હતું, બરાબર, તો એ ફ્લડ કંટ્રોલ કરવા માટે આપે શું શું એક્શન લીધા, તો આપનો એક્શન ટેકન રિપોર્ટ, બરાબર, તો એ પણ આપે જે એક્શન લઈ ચૂક્યા છો એ વસ્તુ અને ઓપિનિયનમાં આપ ઓપિનિયન આપી રહ્યા છો કે આ કરી શકીએ, આ કરીએ તો આ વસ્તુ પ્રાપ્ત થાય અથવા આમાં આપણે આ એચીવ કરી શકીએ, એટલે એ વસ્તુ બે ડિફરન્ટ થાય છે. આમાં શરૂઆતમાં આઉટવર્ડ નંબરને એ લખ્યું છે, પરંતુ એ લખવાની કોઈ એવી જરૂર છે નહીં. આપ એબીસી એક્સ વાય ઝેડ એવું કંઈ લખી અને પછી આપનો જે હોદ્દો હોય એ હોદ્દો લખી શકો છો. આપ આપનો વિભાગ લખી અને શહેર એટલે કે જે સિટી હોય એ લખી અને પછી ડેટ લખી. ટુ ટુ પછી કોઈ પણ પ્રકારનું ચિહ્ન આવશે નહીં, એ વસ્તુ મિત્રો ખાસ ધ્યાન રાખજો, એ માર્ક કટ થશે. પછી જે પણ હોદ્દો છે તો એ હોદ્દાનો ઉલ્લેખ, વિભાગ અને પછી સબ્જેક્ટ. તો સબ્જેક્ટમાં જે બાબત છે એ સબ્જેક્ટને બેઝિક શોર્ટમાં સમજાવવાનું કે આ બાબતનું આ બાબતનું લેટર છે, બરાબર. રેફરન્સ લખવાની કોઈ જરૂર નથી. રેફરન્સ સામાન્યતઃ જ્યારે પત્ર વ્યવહાર આપનો ઓપિનિયન માંગ્યો હોય તો સામાન્યતઃ પત્ર આવ્યો, પત્ર થ્રુ જ ઓપિનિયન માંગ્યો હોય, પરંતુ આમાં રેફરન્સ લખવાની એવી કોઈ જરૂર નથી. રેફરન્સ લખી પણ શકો છો, નહીં લખો તો પણ કોઈ એવી ઇમ્પેક્ટ નથી પડવાની રેફરન્સથી, બરાબર. પછી રિસ્પેક્ટેડ રિસ્પેક્ટેડ સર મેડમ, બરાબર, અને પછી આપ શરૂ કરી શકો છો કે I am writing this letter to inform you that, અથવા આપ જે ઓપિનિયન આપી રહ્યા છો એ બાબતનું આપ લખી શકો છો, બરાબર, કે જે કે આપે કે જે અમારી પાસે છે ઓપિનિયન માંગ્યા, બરાબર, તો એ ઓપિનિયન નીચે મુજબ છે. હવે જે આપ ઓપિનિયન આપી રહ્યા છો તો એ ઓપિનિયન સ્ટેપ બાય સ્ટેપ પોઈન્ટમાં આપવાના અને એ જે એક પોઈન્ટમાં આપ્યા અને એને તો આપ વિસ્તૃત કરી શકો છો અથવા પછી આખો પોઈન્ટ જે લખી શકો છો, બરાબર. તો અમુક જે પોઈન્ટ છે, જો મેં જે આપને કહ્યું એમ ટેલિગ્રામમાં જે મેં પીડીએફ શેર કરી છે એમાં લેટરમાં જે અમુક વર્ડ્સ ઉપયોગ કરી શકો આપ, એ પણ મેં ઉલ્લેખ કરેલો છે કે કયા કયા વર્ડ્સ આપ ઉપયોગ કરી શકો લેટરમાં. કે ડિજિટલ મીડિયા તો આપ દરેક જગ્યાએ ઉપયોગ કરો, ટેકનોલોજીનો ઉપયોગ તો ઘણી બાબતમાં આપ ઉપયોગ કરી શકો છો. પબ્લિક અવેરનેસ, બરાબર, લોકલ પીપલનો સપોર્ટ, બરાબર, એ વસ્તુ. પછી ઇન્સેન્ટિવ પ્રોવાઈડ, બરાબર, તો એ વસ્તુ આપ ઘણી જગ્યાએ ટ્રેનિંગને અવેરનેસ સેશન એ ઘણી જગ્યાએ આપ ઉપયોગ કરી શકો છો, બરાબર. ડિજિટલાઇઝેશન એટલે કે ડિજિટલ એ તો આપણે એ વસ્તુ તો આપણે જોઈ ચૂક્યા છીએ, બરાબર. તો આ વસ્તુ આપણે ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકીએ છીએ. તો આવા જે વર્ડ્સ છે એ મેં એ મારી જે ટેલિગ્રામની ટેલિગ્રામ ચેનલ છે એમાં પણ મેં ઉલ્લેખ કરેલો છે, બરાબર. એમાં જે પીડીએફ મેં મોકલેલી છે તો તો એમાંથી આપ જોઈ શકો છો. તો આપ આવી રીતે લેટરમાં એક બાય એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે કે one two three four five six seven eight એ પ્રકારે પોઈન્ટ આપી અને લેટર લખી શકો છો. લાસ્ટમાં એટેચમેન્ટ, જો કોઈ સજેશન અલગથી હોય તો એટેચમેન્ટ જોઈન કરો તો બરાબર, નહીંતર આપ જે આપનો હોદ્દો છે એ લખી અને આપનું નામ, એટલે કે જે X Y Z A B C P Q R A જે પણ હોય આપે જે લખ્યું હોય શરૂઆતમાં એ જ. તો લેટરમાં આપે આ પ્રકારે કરવાનું રહેશે. લેટર પછી રિપોર્ટ રાઇટિંગ. તો રિપોર્ટ રાઇટિંગમાં જો મિત્રો અમુક બાબતો યાદ રાખવાની. પહેલો તો સૌપ્રથમ એનું ટાઇટલ, કે આપે કોઈ વિઝિટ કરી હોય, કોઈ ડેનું સેલિબ્રેશન હોય, કોઈ ઇવેન્ટમાં આપે હાજરી આપેલી હોય, બરાબર. તો એ વસ્તુ જે રિપોર્ટ છે તો એ રિપોર્ટમાં એ ટાઇટલ આપો. પછી એ સ્થળ, એટલે કે સ્થળ જો સ્પેસિફિક હોય, એમાં જુઓ કે જેમ કે આપ તાનારીરી મહોત્સવમાં ભાગ લીધો છે તો પછી એ સ્વાભાવિક વસ્તુ છે કે એ વડનગરમાં જ હોય, બરાબર. એ માટે આપ એબીસી એક્સ વાય ઝેડ લખવાની જરૂર નથી. આપ તાજમહેલની મુલાકાત લઈ રહ્યા છો તો પછી એ આગ્રામાં જ હોય, એના માટે એબીસી લખવાની જરૂર નથી, એ આગ્રા લખી શકો છો સ્પેસિફિક. પછી નીચે આપ ડેટ લખી શકો છો. હવે કોઈ ઇવેન્ટ હોય, કોઈ ડે સેલિબ્રેશન હોય, કોઈ વિઝિટ હોય તો પહેલાં સૌપ્રથમ તો એ શું એમ શા માટે એ સેલિબ્રેશન થઈ રહ્યું છે તો એનું મેન્શન હોવું જોઈએ. ત્યાર પછી કોણ કરી રહ્યું છે, બરાબર? ઘણી વખત કોઈ એડમિનિસ્ટ્રેશન હોય, ઘણી વખત કોઈ એનજીઓ હોય, ઘણી વખત કોઈ ફિલ્ડ ટ્રીપ હોય, તો તમે બધા જે મિત્રો છો અથવા મિત્રો હોય તો મિત્ર સર્કલ કરી રહ્યું હોય તો કોણ કરી રહ્યું છે, બરાબર? એની કોઈ થીમ શું છે, તો એ થીમ, બરાબર, ક્યારે કરી રહ્યું છે એ વસ્તુ, તમે શા માટે ભાગ લીધો, તો તમે એઝ અ કયા હોદ્દાથી અથવા કઈ રીતે તમે ભાગ લીધો એ વસ્તુ આપ મેન્શન કર્યું, કઈ જગ્યાએ ઓર્ગેનાઇઝ થઈ રહ્યું છે આ ઇવેન્ટ અથવા કોઈ કઈ જગ્યાએ આ પ્રોગ્રામ કઈ જગ્યાએ થઈ રહ્યો છે, તો એનો ઉલ્લેખ કરવાનો. ત્યાર પછી આપ આગળ કે જે પ્રોગ્રામ ઉપર આવવાનું અથવા ઇવેન્ટ ઉપર અથવા જે આપે વિઝિટ કરી છે એ સ્થળ ઉપર કે આપ અથવા આપના સ્કૂલના જે અથવા કોલેજના જે ફ્રેન્ડ સર્કલ છે એ આ સમયે આ જગ્યાએ પહોંચી ગયા, ટોટલ કેટલા લોકો હતા, બરાબર? પછી શું એમ પર્પઝ શું હતો આપનો, એ પર્પઝ લખી પછી આપ જે ઇવેન્ટ અથવા કોઈ વિઝિટ હોય અથવા કોઈ ફિલ્ડ ટ્રીપ હોય અથવા કોઈ ડે સેલિબ્રેશન હોય તો એમાં સ્ટેપ બાય સ્ટેપ હવે શું કર્યું, એમાં વિઝિટ કરી હોય તો ઓબ્ઝર્વેશન હોય, કોઈ બાબત કે એક એક નાની નાની બાબત આપ ચકાસતા હોય, આગળ વધતા હોય તો એ બાબતનો ઉલ્લેખ હોય. કોઈ ડે સેલિબ્રેશન હોય તો સ્ટેપ બાય સ્ટેપ એનું જે ટાઈમ લાઈન હોય એ મુજબ કે શરૂઆત આનાથી થઈ, પછી આ થયું, પછી આ થયું, પછી આ થયું, એમ. છેલ્લે અંતમાં તો અંતમાં ફ્રૂટફુલ અંત હોય એક, કોઈ બી ચાહે ઇવેન્ટ હોય, ચાહે વિઝિટ હોય, ચાહે ડે સેલિબ્રેશન હોય, કોઈ પણ હોય, એનો ફ્રૂટફુલ અંત હોય. જો કોઈ ડે સેલિબ્રેશન કે ઇવેન્ટ હોય તો એમાં આપ કોઈ ચીફ ગેસ્ટ કે એનો પણ ઉલ્લેખ કરી શકો છો, એમાં એમની શોર્ટ સ્પીચનો પણ ઉલ્લેખ કરી શકો છો, બરાબર? પછી એ પ્રકારે આપ અંત કરી શકો છો, બરાબર? કે ઓવરઓલ કે ઇવેન્ટ આપના માટે કેવી રહી અથવા ઓવરઓલ વિઝિટ આપણા માટે કેવી રહી, ફિલ્ડ ટ્રીપ આપના માટે કેવી રહી, તો એ ફ્રૂટફુલ હોવી જોઈએ, બરાબર? એમાંથી આપણે આપણે કંઈ ગેઇન કરેલું હોવું જોઈએ, તો એ વસ્તુ છેલ્લે લાસ્ટમાં મેન્શન થયેલી હોવી જોઈએ એ રિપોર્ટમાં, બરાબર? પછી હા, રિપોર્ટ પછી દસ માર્ક્સમાં છે વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન. જો વિઝ્યુઅલ ઇન્ફોર્મેશનમાં મિત્રો ઘણી વખત આપણે જે એક પિક્ચર આપેલું હોય અને એ પિક્ચરમાંથી જ આપણે સીધું જ આપણા ઓબ્ઝર્વેશન લખવાના હોય છે. અમુક વખત સિમ્બોલિક પિક્ચર હોય, જેમ કે આ છે સિમ્બોલિક પિક્ચર છે, તો એમાં આપણે મિનિંગફુલ ઓબ્ઝર્વેશન લખવાના છે કે આ બાળકો જે બેગ લઈને જઈ રહ્યા છે, બરાબર, તો એ એક સિમ્બોલિક છે, બરાબર, કે એજ્યુકેશન કે દરેક બાળકનો અધિકાર, એમાં આપ જે છથી ચૌદ વર્ષના બાળકોને શિક્ષણ, શિક્ષણ કેવું, દરેક સુધી પહોંચ, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને ફ્રીમાં શિક્ષણ, એ વસ્તુ મહત્ત્વની છે. એનાથી વિશેષ ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવો, સ્ત્રી અને પુરુષ બંનેને શિક્ષણ, આ બધી વસ્તુ, બરાબર. તો તમારું ઓબ્ઝર્વેશન કેવું છે એ વસ્તુ મેટર કરે છે. ઘણી વખત સીધું જ કોઈ એવું પિક્ચર આપેલું, ધારો જેમ કે તમને મોઢેરાનું સૂર્ય મંદિર આપેલું હોય, કોઈ ચાર્ટ આપેલો હોય, કોઈ ગ્રાફ આપેલો હોય, તો એનું ઓબ્ઝર્વેશન કરવાનું છે હોય છે. તો એ ઓબ્ઝર્વેશનમાં આપ કમ્પેરિઝન કરી શકો કે પહેલાંમાં શું સ્થિતિ હતી, અત્યારે શું સ્થિતિ છે, કયા કારણોસર આ સ્થિતિ ઉત્પન્ન થઈ. જેમ કે કોઈ જેમ કે ગોલ્ડ પ્રાઇઝ, તો ગોલ્ડ પ્રાઇઝ અથવા કે ક્રૂડ ઓઇલના પ્રાઇઝ, એ સંબંધિત કોઈ ગ્રાફ હોય, બરાબર. તો કે માર્ચમાં ગ્રાફ અપ હતો, પછી નીચે આવ્યો, પાછો અપ થયો, આ પ્રકારનો ગ્રાફ આવ્યો હોય તો એ ગ્રાફમાં આપ સૌપ્રથમ કમ્પેરિઝન કરો અથવા ગ્રાફમાં મિનિંગફુલ ઓબ્ઝર્વેશન, તો ગ્રાફની વિગત આપો શરૂઆતમાં કે આ માસમાં ગ્રાફ અપ હતો, પછી આમાં નીચે, પાછો આમાં અપ થયો, કેટલા પર્સન્ટેજ અપ થયો, કેટલા પર્સન્ટેજ લો થયો, પાછો ફરી કેટલા પર્સન્ટેજ અપ થયો, બરાબર. પછી રીઝન આના કે શા માટે આ અપ લો થયું, આ સમયગાળા દરમિયાન કેમ અપ હતું, આ સમયગાળા દરમિયાન કેમ લો હતું, ફરી આ સમયગાળા દરમિયાન કેમ અપ થયું, તો એના રીઝન આપને લખવાના કે જેમ કે કોઈ વોર હોય, કોઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટને કોઈ ઇસ્યુ હોય, કોઈ ટ્રેડ વોર હોય, બરાબર. તો આ કોઈ સપ્લાય રિલેટેડ કોઈ શોર્ટેજ હોય, એટલું પ્રોડક્શનમાં પ્રોડક્શન ઘટ્યું હોય, તો બરાબર આ બધી બાબતો નું મેન્શન કરી પછી શું રિઝલ્ટ, એટલે કે કારણો આપે લખી દીધા, પછી એના શું એના પરિણામો મળશે, બરાબર, એના પરિણામો શું આવી શકે, તો એ વસ્તુ. પછી છેલ્લે વે ફોરવર્ડ કે શું સુધારો કરી શકીએ આપણે, બરાબર, વોટ ટુ do, બરાબર. તો એ વસ્તુ આપ મેન્શન કરી શકો છો. આ પ્રકારનું જો આપનું ઓબ્ઝર્વેશન આ પ્રકારે આપ લખશો તો એ રીચ રીચ કન્ટેન્ટ બનશે અને એ સરળતાથી જે ચેકર છે એને ગમશે વસ્તુ અને આપ મેક્સિમમ માર્ક્સ મેળવી શકશો, બરાબર. તો આ જે મેં કહ્યું એમાં વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, પછી ફોર્મલ સ્પીચ. ફોર્મલ સ્પીચ પાંચ જ માર્ક્સમાં આપેલી છે. જેમ ગુજરાતીમાં પત્ર પાંચ માર્ક્સમાં છે એમ ફોર્મલ સ્પીચ આમાં પાંચ માર્ક્સમાં છે. એની જગ્યાએ પ્રિસાઇઝ રાઇટિંગ પ્રિસાઇઝ રાઇટિંગ દસ, હા, દસ માર્ક્સના બે કરી દીધા છે, એ બહુ ઠીક છે. પણ જે આપ્યું છે એ કરવું પડશે. હવે ફોર્મલ સ્પીચ, તો ફોર્મલ સ્પીચમાં શરૂઆતમાં આપ જે કાર્યક્રમમાં જે ઉપસ્થિત લોકો હોય એમને સંબોધિત, જે ઇન્વાઇટેડ લોકો હોય, સ્ટેજ ઉપર જે બેઠેલા લોકો હોય તો એમનું સૌને આવકારો છો, ત્યાર પછી શરૂ કરો છો. સંબોધન આપનાર કોણ છે એ વસ્તુ મેટર કરે છે, જેમ કે chief officer chief office sorry chief minister કે પ્રાઇમ મિનિસ્ટર કે એવા કોઈ હોય તો પછી એમના ફંક્શન, એમની હાજરી હોય ત્યારે કોણ કોણ હોઈ શકે, એ વસ્તુ આપ ગેસ કરી અને પણ લખી શકો છો. પછી એ જ્યારે સંબોધન કરતા હોય તો એક લોકપ્રતિનિધિનું ભાષણ કઈ રીતનું હોય, બરાબર, એ વસ્તુ ખાસ કે એ સરકારની ઉપલબ્ધિઓ ગણાવશે, સરકારે શું કર્યું લોકો માટે અને આ પ્રોજેક્ટ કર્યો તો આ પ્રોજેક્ટથી શું ફાયદો થશે લોકોને, એ વસ્તુ એમના જે સ્પીચ છે એમાં આવતી હોવી જોઈએ. એ સ્પીચ સેલ્ફ સેલ્ફ સ્પીકિંગ હોવી જોઈએ, એટલે કે એ સ્પીચ તમે લખી રહ્યા છો એ બોલતી હોવી જોઈએ સ્પીચ તમારી. એ જ્યારે ચેકર છે એ વાંચે તો એમને લાગવું જોઈએ કે ના, હા, આ બોલી રહ્યા છે. એવું ના થવું જોઈએ કોઈ અહેવાલ લખ્યો છે, કોઈ કોઈ આપે માહિતી આપી દીધી છે. એ સ્પીચ એટલે સ્પીચ જેવું લાગવું જોઈએ, બરાબર, કે એક સ્પીચ આપી રહ્યા છે કોઈ રિપ્રેઝેન્ટેટિવ અથવા કોઈ લીડર, બરાબર. તો એ વસ્તુ પછી છેલ્લે એક આશાવાદી વ્યક્ત કરતા હોવા જોઈએ અને સ્પીચનો એક ફ્લો જળવાવો જોઈએ કે શરૂઆત એમને કરી છે, પછી આ તબક્કામાં એમને આ ઉપલબ્ધિઓ જણાવી છે અને લાસ્ટમાં એમને સમાપ્ત કર્યું છે, બરાબર. તો આ ફોર્મલ સ્પીચની વાત થઈ. એના પછી પ્રેસિસ રાઇટિંગ, તો એમાં મેં આપને કહ્યું એમ બે કહ્યું છે. એમાં સેમ વસ્તુ ગુજરાતીના જેમ મેં અગાઉ કહ્યું હતું એ રીતે જ છે કે જે આપ ત્રણ સેન્ટેન્સ ઇંગ્લિશના કોઈ બી જે પેરેગ્રાફ છે એ પેરેગ્રાફના ત્રણ સેન્ટેન્સ, સંપૂર્ણ સેન્ટેન્સને સમજો અને એને કન્ક્લુડ કરી અને એક સેન્ટેન્સ બનાવવાનો પ્રયાસ કરો. એના જે વર્ડ્સ છે, કીવર્ડ્સ, એ પકડો અને એનો યુઝ કરો અને સિમ્પલ સેન્ટેન્સ બનાવો, તો આપના પ્રિસી જે પ્રિસિસ છે એ સારી રીતે થઈ શકશે. એના પછી છે રીડિંગ કમ્પ્રિહેન્શન. તો reading comprehension short answer type હોય છે. એમાંથી સામાન્યતઃ આપને જે પેરેગ્રાફ હોય છે એમાંથી જ આપને લખવાનું હોય છે, એટલે એ આપને સરળ રહે છે કે જે દસ માર્ક્સનું આપ આરામથી લખી શકશો. પરંતુ એમાં આ આ માર્ક્સ કેવા છે? આ બેનિફિટવાળા માર્ક્સ છે કે આ માર્ક્સ આપ લોસ ના કરી શકો, એટલે આમાં આપ મહત્તમ માર્ક્સ મેળવજો, બરાબર, કે આમાં એક પણ માર્ક્સનો લોસ પોસાય નહીં. એટલે આ જે માર્ક્સ છે દસમાંથી, તો દસમાંથી આપના દસ માર્ક્સ આવવા જોઈએ અથવા નવ માર્ક્સ, આઠ માર્ક્સ, જેટલા મહત્તમ કવર કરી શકો. અને સેમ વસ્તુ ઇંગ્લિશ ગ્રામર, તો ઇંગ્લિશ ગ્રામરમાં પણ સંપૂર્ણ માર્ક્સ આપ કવર કરી શકો. એટલે એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે ઇંગ્લિશ ગ્રામરમાં પણ જે વસ્તુ છે તો આપ કોઈ બી બુક પ્રિફર કરી શકો, અક્ષરની અથવા અન્ય.
અથવા આપનું ઇંગ્લિશ સારું હોય તો, સોરી, ઇંગ્લિશ સારું હોય તો કોઈ પ્રશ્ન નથી, બરાબર? તો ઇંગ્લિશમાં મેં કહ્યું એમ જે સ્પેસિફિક ટોપિક છે બધા ટોપિક આપ કરી લેજો કે જેથી ઇંગ્લિશમાં આપ મેક્સિમમ માર્ક્સ લાવી શકો. અને ખાસ વસ્તુ, હા, ઇંગ્લિશ ગ્રામરમાં એક વસ્તુ કહું આપને કે જે પ્રશ્ન સોલ્વ કરવાના અત્યારે જે આ છે તે તો એક બે દિવસમાં, આ જે છે ટોપિક ઇંગ્લિશ ગ્રામર અને જે રીડિંગ કમ્પ્રિહેન્શન, આમાં આપ મેક્સિમમ માર્ક્સ મેળવી શકો છો. આ વીસ માર્ક્સ છે તો વીસ માર્ક્સમાંથી આપ સોળથી સત્તર માર્ક્સ મેળવી શકો છો આરામથી. અને એમાં આપણે જો એટલા માર્ક્સ મેળવી લીધા ને તો આપની ગેમ બની ગઈ સમજો. લાસ્ટમાં ટ્રાન્સલેશન છે ગુજરાતીથી ઇંગ્લિશમાં, સેન્ટેન્સ બાય સેન્ટેન્સ ટ્રાન્સલેશન કરવાનું. બહુ એવા શબ્દોનો ઉપયોગ નહીં કરવાનો કે જે આપને ખ્યાલ નથી. સરળ શબ્દોનો ઉપયોગ કરવાનો કે જે આપ સરળતાથી લખી શકો, સાચો લખી શકો. અને ગુજરાતી એક એક સેન્ટેન્સ વાંચતા જવાનું અને એનું ટ્રાન્સલેશન કરતા જવાનું, તો આપનું આરામથી થઈ જશે. ગુજરાતી અને ઇંગ્લિશના જે ભાષાના પેપરો છે એ આ મુખ્ય એક્ઝામમાં બહુ કી કી પેપરો કહી શકાય. તો એમાં આપ મહત્તમ માર્ક્સ લાવવાનો પ્રયાસ કરવાનો. મહત્તમ માર્ક્સ માટે સારા અક્ષરો હોવા જોઈએ, સારું રાઇટિંગ હોવું જોઈએ. સારું રાઇટિંગ મીન્સ વાંચી શકાય સારું એ રીતે, એવું નહીં કે તમારું કરસી રાઇટિંગ હોવું જોઈએ કે આપ ત્રીજી ચોથી એબીસીડીમાં લખતા હોઈએ, એવું નહીં, પરંતુ સારી રીતે વાંચી શકાય એવું રાઇટિંગ હોવું જોઈએ કે જેથી જે ચેકર છે એને ગમવું જોઈએ, બરાબર? પ્રેઝન્ટેશન સારું હોવું જોઈએ. તો આ બાબત ખાસ ધ્યાન રાખજો ઇંગ્લિશમાં. આશા રાખું છું કે આપને આ વીડિયો ઉપયોગી થશે. Thank you so much.